સુપ્રસિદ્ધ યાત્રાધામ શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો યોજાનાર છે, ત્યારે દર વર્ષની જેમ મહીસાગર જિલ્લામાંથી મોટી સંખ્યામાં જિલ્લા તેમજ આસપાસના જિલ્લાના પદયાત્રીઓ નીકળી રહ્યા છે. પદયાત્રીઓની સુરક્ષા માટે મહીસાગર પોલીસ દ્વારા જ્યાં જ્યાં વિસામા છે ત્યાં ત્યાં બેરિકેડ મૂકી ટ્રાફિક નિયંત્રણ કરવામાં આવી રહ્યો છે. ઉપરાંત રોડ રસ્તાઓ પર ચાલતા પદયાત્રીઓને પદયાત્રા દરમિયાન શું કાળજી રાખવી તે અંગે પણ માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. તો લુણાવાડા પોલીસે જનરલ હોસ્પિટલ બહાર સેવાભાવી સંસ્થાઓ દ્વારા પદયાત્રીઓની સુરક્ષા માટે રેડિયમ સ્ટિકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા પદયાત્રીઓને રેડિયમ પટ્ટીવાળી સ્ટીક આપવામાં આવેલ છે અને ચુસ્ત બંદોબસ્ત તમામ રોડ ઉપર રાખવામાં આવ્યો છે, જેથી આવનારા જનારા લોકોને આવવા જવામાં સરળતા રહે અને પદયાત્રીઓને એક માર્ગદર્શન મળ્યું રહે. નગર વિસ્તારમાં, ટાઉન વિસ્તારમાં જ્યાંથી ગણપતિ બંદોબસ્ત શરૂઆત થાય છે ત્યાંથી વિસર્જન થવાનું છે ત્યાં સુધીની તમામ જગ્યાએ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે.